એ સાહેબ, એ સાહેબ, હું તો આ બધું માર ચોરી કરતા મારા કાકો શીખડાવે. સાહેબ, સાહેબ, હું તો મને છોડી બોલાવે સાહેબ.
ખબર નહીં પડતી?
શું શું?
હું શીખડાવું છું?
કાકા, આ તો સપનું હતું. કેટલા વાગ્યા? આ તો 2:30 વાગ્યા. આપણે જવાનો ટાઈમ થઈ ગયો.
આ તો સપનું આવી નહીં જાવ.
સપનું એ તો હાસુ ના પડે. હડો.
ભત્રીજા, આજ નહીં જાવ.
હડો હડો કાકા, હડો.
ના, ના જવાય.
આજ જવા, હડો તાર. એ કાકા, તમારા મગજ નહીં?
ચમ?
આ શું કરો? આ તો શક પડી જાય.
તો શું કરવાનું?
એ ઓમ ઓમ મોઢું રાખો ને તો ખબર ના પડે કે આયા ચોરી કરવા જાય.
હા ના, તો ભરા આજુ ગુદડું એમ કહી જાય ભત્રીજા.
કઈ ગયો બા?
ભત્રીજા, ઉભો રે. લો. એ ભત્રીજા, હવે બે જણા હેડ. તાર કાચી હોય.
એ કાકા, થોડી ચા મેલો પરી, ચા મેલો.
ના ભત્રીજા, ના દૂધ.
તો ઉકાળી મેલો પરી.
ઉકાળીને પીવી તો મેં જ દઉં આશે.
લ્યા કાકા, તમે તો હડો તા. હડો તા, ચા નહીં પીવો કાકા.
ભત્રીજા, પેલા ગોળા બંધ કરતા હેડ. હું ચપ્પલ પહેરું એટલે કા. હેડ ભત્રીજા, હેડ. ચપ્પલ પહેરજે. ભત્રીજા, ઝાપા હો ખુલ્લો રહ્યો, હો ખુલ્લો રહ્યો, કોઈ શક ના પડે, હેડ.
ઓય લે કાકા, હડો તા.
હા ભત્રીજા, તો ઝોપો ખાલી આડો કરતા લગી રહ્યો એમને એમ.
હા, કરતા આવો, હડો. એ રાતે ઊંઘવા નહીં દેતો. હવે લાઈટ જશે ને, હવે ત્યાં જ.
ભત્રીજા, અડધી રાતે લઈને ચો હેડે છે, ચોરી કરશે?
લ્યા, ચોરી તો આપણે કરો, મારે મગજમાં એક જગ્યા છે. ગામમાં એક બા છે ને, એને ઘરમાં ભાડ્યું છે અને હીરા વાપરતા નહીં કે કોઈ નહીં, એને કશું ખબર નહીં પડે.
હા.
આપણે ગમે તેમ ચોરી કરી તો આવશે રમ તોય.
શેની વાતો કરતા હતા?
અમે અમારા હગાની ભજનામ જશો.
શેના ભજન? તો મને ખબર પડી.
ના, અમે નહીં હેડે.
હજી ભત્રીજાને છો તા?
હા, ભત્રીજા છે કે બસ.
કે કાકા, તમને ખબર નહીં પડતી? મને મહી નાખશો તમે.
ના મહી નાખું તને.
હવે હા, શું કહી દેવાનું, લઈ લો પાટણ. હા, અમે ચોરી કરવા હેડ્યા છે. હેડો, તમારે આબુ પાર્ટનર એટલે અડધો ભાગ આલશે પણ.
શું તમારે?
હા, 2 લાખ ચોરી કરશે, હેડો.
લે હેડો તાર.
ઉભા રહે, હું પહાડો મેલવા જઈને આવું રહું તો આલા મેલું પડે તો અંદર લઈ રહ્યા.
હા, તો મેં લે, ભત્રીજા, હું હારો લીધો ચોરી.
હા, હેડો તાર. અવાજ ના કરતા ને, ડોહો ભાવ ઊંઝા છે.
ચો ઊંઝો હે?
લે, અવાજ એવો કરતી.
આ નહીં ઊંઝા.
ઊંઝા ભત્રીજા ઓને છે કોક.
જો સી. તમે બાર હોર રાખો, અમે કાકો ભત્રીજો બે અંદર ચોરી કરીને આવરા હો.
હોય.
હા રે રે. હા, ઓય હોર રાખજો બા. હવે તમે મોય બે.
આયા. મજા છે તો મોય વાસો ફોન.
કાકા, ઓય જો જોવે તો કાકા ઓમાં કોઈ તો કોઈ નહીં. કાકા, ઠેલો પડ્યો.
પૈસા, પૈસા, પૈસા.
કાકા, ઉપર જોઈ દો કાકા, એ કાકા.
પૈસા કેટલા બધા?
એ દોરો છે કાકા, એ પેલા દોરાનો ભાગ નહીં, દોરાનો ભાગ નહીં આવે, ભાગ નહીં આવે.
દોરો છે, દોરો ગુજામ ખાઈ દે, ગુજામ ખાઈ દે. દોરો ગુજામ ખાઈ દે, દોરો ગુજામ ખાઈ દે ઉપરી.
પેલા તો કહેતા જ ના.
આ પૈસા છે, પૈસા ક્યાં રાખી, ક્યાં રાખવા દે, ક્યાં?
ચાલ દો. રાખો, ખાયો કાકો.
ના સાચી મને જોતા. એ ભત્રીજા આવતા હવે, ભત્રીજા પેલા નીચે ભત્રીજા.
ના પૈસા.
એટલે પેલો મુખો ચેમ બહાર પડે છે?
અરે, આ ચમ મોઢા પાડે?
ચેમ બહાર પડે?
ચોર આયા.
કઈ?
ચો આયા, ચો આયા?
ઘરમાં જોતા જ કોઈ લઈ ગયા જ નહીં ને.
અરે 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 અરે, મારો મારો મારો, અરે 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 સુરભાઈ, અરે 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 અરે,
ક્યાં ચો હે? મારો.
સુર સુર સુર, પકડો પકડો,
પકડો. ના ના, ભોટો પડો, ભોટો પડો.
પકડો પકડો, મારો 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 મારો.
તો કોણ કોણ હતા? બીજા બે ભાઈ તો ઉડી ગયા.
કિયા?
એ બીજા હતા બે ભાઈ મારા અંદર.
હા. અરે તમારે શું શું સોરણું? હા હા હા,
દોરો આમ 50,000.
લાવ તમે દો.
લે મારો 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 મારો.
તમારે શું શું સોરણું હે?
દોરો 50,000.
દોરમ 50,000 રૂપિયા તમે લાવો.
હા, તમારે ના, તમારે બધું કરો.
બીજો ભાઈ લઈને જતો રહ્યા મને. તમારે જોવાનું બધું.
હા,
તમારા પગ ધોઈ નાખું પેલા.
એટલે ઉડી ગયો. પકડો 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 પકડો.
બસ.
હા, હું તો થાચી ગયો. હા, મારા પર ઝુંડા ઉડી મેલીને ઉડી ગયો છે સાહેબ, હાથમાં જ નહીં આવતો ને હવે.
હાથમાં આવ્યો?
ના ભાઈ, હું થાચી ગયો છું.
ઉડી ગયો.
હા,
હેલો, આપણે બેસા.
અલે આ તારી
ગાડી તમે હું આવું હળવું.
આ તો વિડિયો બનાવવાનો ઘેર હોઈ જાય.
મારા અંદર ના જોતો સારું હતું, આ તો ઘેર જઈને હુઈ જતો સારું હતું. બૈડા ખોખા કરાવી નાખ્યા. તો આજ તો નેટ નેટ બચ્યો. આજ તો કાકા મને તો કહેતો આપણું કોમ થઈ ગયું છે. 1 લાખ 1.5 લાખ રૂપિયાનો દોરો, 50,000 રૂપિયા આપણે હાથા આયા છે.
ભત્રીજા, પેલો દોરો તાર કાચીને ખોમાવશે.
કાચી તો હોક મરતી મોહણી એમ જાતી.
ના, દોરો.
નહીં, કાચી છોકરો આલો, હવે આપણે વેચી મારશે.
ના ભત્રીજા, દોરો.
નહીં પણ કાકા આપણે.
ના, દોરો ના, તાર કાચીને ખોમાવશે.
લ્યા તો કાકા લ્યો. કાકા તરલ આજે મરે દઈને તો કોણે પીવો તાર.
હા, આ તો ચુંડી આવશે ને ભત્રીજા.
જો આમે કુંડી જઈએ, પાણી પીવો.
આ કાકા, બેગ તો મેલું.
બેગ તો હોવા મેલ્યું. આવવાનું બેગ નહીં તરત તો દોરો મેલો હોય, થોડો દોરો હોય મેલો. દોરો દોરો બતલો, દોરો હોય મેલો.
દોરો વા ઓછો છે.
ભત્રીજા, દોરો માં મેલ દે ઠેલા.
મેલું કા. રૂમાલ હુકવા મેલો અને એમાં તો બધું મારા ઠેલો મેલો બધું ખોવરાયું. કા મારે તો આખી ઊંઘની પથારી ફેરવી નાખી તમે.
ના તો પાડતો નહીં જાવ, સપનું ખરાબ આવ્યું.
સપનાનું કોઈ ના હોય કાકા એવું.
હા.
તો માર ખીજામ દોરો હતો ને એ માર કાચી પેલી ભમરાળી રહી ને ઘેર, એના ઓલે તમે માર ખીજામથી દોરો કાઢીને લીધો રો.
એ તો આપણે ઘેર રોટલા ખવડાવે છે તાર કાચી તો.
કાકા, એના ઓલે થઈને તો મારો દોરો જો છે. આ ઘેર જઈને હું છે, તમે તો મારો દોરો બોરો બધો ખોરાયો તો કાલ આવે તો જહા હારી જગ્યાએ હેડો તાર.
હેડ ભત્રીજા, તાર હોય હેડ.
હેડો.